વરસાદના લીધે ખેડૂતોને મોટા પાયે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ગયા વર્ષે પણ નુકસાન ભોગવ્યું, આ વર્ષે પણ નુકસાન ભોગવ્યું. ખેડૂતોને દર વર્ષે નુકસાન ભોગવવાનો વારો આવતો હોય છે અને જેના દ્વારા સરકાર દ્વારા પણ જાહેરાત કરી અને ખેડૂતોને નુકસાનીનો સર્વે કરી અને વળતર આપવા માટેનો આદેશ કર્યો છે. નમસ્કાર, Pradeshik Newsમાં હું છું આપની સાથે પાર્થ વેલાણી. મોરબી જિલ્લામાં પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે વરસાદના લીધે ખેડૂતોને ખેતીના પાકમાં જે નુકસાન થયું છે એનો સર્વે કરી અને એનું વળતર ચૂકવવામાં આવશે એવી જાહેરાત પ્રફુલ પાનસેરિયા દ્વારા કરવામાં આવી છે. અને ખાસ જે ખેડૂતોને આ વખતે ઘણું બધું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ગયા વર્ષે પણ એટલું બધું નુકસાન થયું હતું, આ વર્ષે પણ એટલું નુકસાન થયું. આમ તો દર વર્ષે ખેડૂતોને હવે નુકસાન થાય છે, એમાં કંઈ નવાઈ નથી. ખેડૂતો હંમેશા નુકસાન ભોગવતો જ રહે છે, પણ એ હિંમત નથી હારતો, કારણ કે જગતનો તાજ છે, જગતનો અન્નદાતા છે. પરંતુ ખેડૂતો સાથે જે કેવી મજાક કરવામાં આવતી હોય છે સરકાર દ્વારા કે કેટલું બધું નુકસાન થયું હોય અને સામે કેટલું એનું વળતર ચૂકવવામાં આવતું હોય છે. જોકે એનું ઉદાહરણ જોઈએ આપણે. આ બોટલ છે, આવડી મોટી બોટલ. ખેડૂતોને જે આવું નુકસાન થયું હોય અને એની સામે આના જેટલું વળતર આપવામાં આવતું હોય છે. તમે આ ઉદાહરણ પરથી સમજી ગયા છો કે હું શું કહેવા માગું છું. અને આવી રીતે ખેડૂતો સાથે જે કરવામાં આવતું હોય છે એ આપણે બધા જાણીએ છીએ અને જોઈએ છીએ. અને ખેડૂતોને કેવા લોલીપોપ આપવામાં આવતો હોય છે અને કેવી કેવી ખેડૂતો સાથે મજાક જે કરવામાં આવતી હોય છે. અને હાલ જે નુકસાનીનો સર્વે કરવા માટેની કવાયત જે મોરબીમાં હાથ ધરવામાં આવી છે, 346 ગામોમાં 29 ટીમો બનાવી અને સર્વે કરવાની કામગીરી શરૂ કરી છે. અને જોકે જોઈએ તો હવે એનો કેવો સર્વે કરવામાં આવશે, કેટલા ખેડૂતોને એનું વળતર આપવામાં આવશે અને કેટલું વળતર ચૂકવવાશે એ તો સમય જ બતાવશે. કારણ કે ભરોસાની ભાજપ છે, 156 તો આપણે લાવી દીધી છે. હવે 156માં કેટલો દમ છે, કેટલી તાકાત છે એ આપણે જોવાનું છે. અને 156 કેટલું કરી શકશે, ખેડૂતો માટે કેવી લાગણી દર્શાવશે એ આપણે હવે જોવાનું છે. મોરબી જિલ્લાના હળવદ, માળિયા, વાંકાનેર અને ટંકારા આ ચાર તાલુકાઓ છે અને મોરબી તાલુકો અને સિટી, અને આ તાલુકાઓના કુલ 351 જેટલા ગામડાઓ છે. અને ગામડાઓમાં જે સર્વે કરવા માટેની કામગીરી હાલ શરૂ કરી દીધી છે, પરંતુ કેટલા બધા ખેડૂતો એમાં બાકી પણ રહી જશે અને ખેડૂતોને પૂરેપૂરું જે વળતર આપવામાં આવશે કે અધૂરું આપવામાં આવશે એ આપણે હવે જોવાનું છે. અને આમાં પણ ખેડૂતો સાથે કંઈક મજાક તો નહીં બને એ હવે આવનારો સમય આપણે બતાવશે. અને સરકાર ઉપર હવે ખેડૂતોમાં અને કેવી લાગણી છે અને આવનારા સમયમાં જિલ્લા પંચાયતની, નગરપાલિકાની ચૂંટણીઓ પણ આવી રહી છે.